વડોદરાના સમા વિસ્તારમાં બનેલા અપહરણ અને લૂંટના ગંભીર બનાવનો સમા પોલીસ સ્ટેશનની ટીમે ઝડપી ભેદ ઉકેલી લીધો છે. પૈસાની લેતી દેતીના વિવાદના કારણે ફિલિંગ વેલનેસ સ્પાની કર્મચારી યુવતીને રાત્રિના સમયે બોલાવી અપહરણ કરવામાં આવ્યું હતું. ફરિયાદ મુજબ, શિવાની મોરે, તેના પતિ વક્કાસ ઉર્ફે વકાર મલિક અને સાથી મહિલા ફઝરીન શેખ યુવતીને સમા-સાવલી રોડ પર બોલાવી ફોર વ્હીલરમાં બળજબરીથી બેસાડીને તેનો મોબાઈલ લઈ મારપીટ કરી ધમકી આપી અજાણી જગ્યા પર લઈ ગયા હતા. જેની ફરિયાદના આધારે પોલીસ કમિશનર નરસિમ્હા કોમારના માર્ગદર્શન હેઠળ પીઆઈ બીબી કોડિયાતરની ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને ઇન્ટેલિજન્સના આધારે આરોપીને ઝડપવા માટે કાર્યવાહી શરૂ કરતા 3 આરોપીઓને ઝડપી પાડ્યા હતા.
ગુનો નોંધાયો, શું કહેશો? અને લૂંટની પણ ફરિયાદ છે.
ગઈકાલે સમા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી બેન દ્વારા એમના અપહરણ અને માર મારવાનો ફરિયાદ કરવામાં આવી હતી. એ બેનને પોલીસ દ્વારા સારવાર માટે મોકલી આપવામાં આવી, એમની સારવાર કરવામાં આવી અને એમની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અને આ ફરિયાદ સંદર્ભે અત્યાર સુધીમાં પોલીસે 3 આરોપીઓને અટક કરેલા છે અને આગળનું ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે.
સાહેબ, ખાસ કરીને યુવતી ક્યાં જોબ કરતી હતી અને કેટલા રૂપિયાની લેતી દેતી હતી અને ક્યાં જઈને એને માર મારવામાં આવ્યો છે?
ફરિયાદ કરનાર બેન જે છે એ વેલનેસ સ્પા નામના કેન્દ્રમાં કામ કરતા હતા અને તેમને અહીંયાથી વાહનમાં લઈ જઈને જુદા જુદા વિસ્તારમાં અને તાંદલજા વિસ્તારમાં લઈ જવામાં આવ્યા હતા અને ત્યાં એમને માર મારવામાં આવ્યો હતો. એ પ્રકારની એમની ફરિયાદ છે.
સાહેબ, તાંદલજામાં ક્યાં લઈ ગયા હતા એને?
અલગ અલગ વિસ્તારે લઈ ગયા હતા અને આરોપીના ઘરે પણ લઈ ગયા હતા. એ પ્રકારની એ બેનની ફરિયાદ છે.
જ્યાં જ્યાં લઈ જઈને માર મારવામાં આવ્યો છે તે લોકો સામે પણ કાર્યવાહી કોઈ થશે?
તપાસમાં જે જે આરોપીઓના નામ અત્યાર સુધી જાણવામાં આવ્યા છે, જે બહાર આવ્યું છે, એમાંથી તમામ જે સંકળાયેલા હતા એ ત્રણેય આરોપીઓને હાલ અટક કરવામાં આવેલા છે.
સાહેબ, એક ખાસ કરીને મહત્વનો સવાલ છે કે આવા ખૂણા ખાતરામાં જે સ્પા ચાલી રહ્યા છે અને માત્ર 6,000-6,500 હજારની લેતી દેતીમાં આ રીતનું વર્તન કરવું તે કેટલું યોગ્ય?
બિલકુલ, બેનની જે ફરિયાદ છે ભોગ બનનારની, એના ઉપર કાર્યવાહી કરવામાં ખૂબ જ સખત કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા તમામ પાસાઓને લઈને વિગતવાર ઇન્વેસ્ટિગેશન કરવામાં આવી રહ્યું છે અને જે કોઈ પણ આ બનાવમાં સામેલ હશે એ તમામ વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરવામાં આવશે.
બેનને ક્યાં ક્યાં માર મારવામાં આવ્યો છે?
વિગતવાર ફરિયાદમાં બેને પોતાની ફરિયાદ આપેલી છે, તેમાં તેમને માર મારવામાં આવેલો છે, જેની ફરિયાદ લેવામાં આવી છે અને બેનની સારવાર કરવામાં આવી છે અને જે લોકો એમાં સામેલ હતા તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
ઓકે.